ભારત સૌથી યુવા વસ્તી ધરાવતો દેશ કહેવાય છે. લોકશાહીનું ઇલેક્શન છે અને ચૂંટણીને લઈને જે ગાંધીનગરના યુવાઓ જે પ્રથમવાર મતદાન કરવા જઈ રહ્યા છે તે લોકોના મતે સરકાર કેવી હોવી જોઈએ, વિકાસ કેવા થઈ રહ્યા છે, દેશ અને દુનિયામાં ભારતની શું આગવું સ્થાન છે, કેવી રીતે જોવે છે, પ્રથમવાર મતદાન કરવાનો અનુભવ કેવો છે તે તમામ યુવાઓ પાસેથી જાણીશું. પ્રથમવાર મતદાન કરવા જઈ રહ્યા છો, કેવી અને કેવી સરકાર હોવી જોઈએ, કેવી અનુભૂતિ?
હું પ્રથમવાર મતદાન કરવા જઈ રહી છું. મારો ખૂબ જ ઉત્સાહ છે અને સરકાર ભાજપની હોવી જોઈએ. ગુજરાતનો, ભારતનો, બધા દેશોનો ભાજપની સરકારથી સારો વિકાસ થયો છે.
ખાસ ડિજિટલાઇઝેશન અથવા તો જે મહિલાઓ લક્ષી યોજનાઓ હોય, આરોગ્યની હોય કે પછી જે યુવતીઓને અને મહિલાઓની જે સુરક્ષાની બાબતની કેવી યોજનાઓ છે, શું કહેશો?
યોજ આ ગુજરાતમાં બી લેડીઝ માટે ઘણી બધી યોજનાઓ સ્ટાર્ટ કરી છે એજ્યુકેશનમાં. નાઇનથી ટ્વેલ્થ સ્ટેન્ડર્ડની યુવતીઓ બી એજ્યુકેશન કરે છે વિલેજમાંથી. અને એઝ ફોર લેડીઝ ગુજરાત તો સૌથી સેફ સ્ટેટ છે ઇન્ડિયામાં, એટલે સરકાર તો બીજેપીની જ હોવી જોઈએ.
ખાસ યુવાઓ પ્રભાવિત છે આ સરકારથી અને સરકાર ફરી એકવાર ભારત ભાજપની બને તેવો સૂર છે. ખાસ દેશની સૌથી મહત્વની વાત કે રામ મંદિર બન્યું અને બની ગયું છે, ધાર્મિક સ્થાનોના વિકાસ કેવી રીતે જોઈ રહ્યા છો?
રામ મંદિર ખાલી અયોધ્યાનું નહીં પણ એ આખા ભારત દેશનું ગૌરવ છે. રામ મંદિરની સાથે સાથે બીજા પણ મોટા મંદિર જેમ કે દ્વારકા મંદિર અને અંબાજી મંદિર, એના પણ આજુબાજુનો એરિયા આખો ડેવલપ થઈ રહ્યો છે. યુવાઓ અત્યારના ટાઈમમાં રામ મંદિર માટે બહુ જ ઉત્સાહિત છે.
રેલવે સ્ટેશનમાં જે રીતે વર્ષોથી ગાંધીનગરનું સપનું હતું નગરવાસીઓનું કે રેલવે સ્ટેશન બને, ગાંધીનગર કેપિટલ રેલવે સ્ટેશન બન્યા પછી ઘણી એવી ટ્રેનો શરૂ થઈ છે, જેમ કે ગાંધીનગર હરિદ્વાર, ઘણી બધી ટ્રેનો શરૂ થવાની છે, શું કેવી રીતે જુઓ છો?
ગાંધીનગર જેમ કે અત્યારે હાલ મેટ્રો સ્ટેશન ચાલી જ રહ્યું છે કામ, એ ખૂબ જ મને ગૌરવ છે કે અમારા ગુજરાતમાં કે મેટ્રો સ્ટે મેટ્રો આવી, એ બહુ સારી વાત છે ગુજરાતમાં આવી અને હું અને ભાજપ જ આવી જોઈએ, હું એમ જ ઈચ્છું છું.
ખાસ સેક્ટર ચૌદનું જે રેલવે સ્ટેશન છે ત્યાં ઘણી ટ્રેનો શરૂ થવા જઈ રહી છે, ખાસ નાગરિકો નાગરિકો માટે આ કેવી સુવિધા રહેશે, શું કહેશો?
એ બહુ જ સારી સુવિધા છે નાગરિકો માટે કે સેક્ટર ચૌદમાં રેલવે સ્ટેશન ચાલુ થઈ રહી છે.
ખાસ નવી ટ્રેનો શરૂ થવાની છે તેને લઈને પણ ગાંધીનગરની જનતા માટે સારી વાત છે. યુવા છો, પ્રથમવાર મતદાન કરી રહ્યા છો, મતદાનનો જે હક છે તે દરેક નાગરિકનો હોવો જોઈએ, શું જાગૃતિ માટે કહેશો લોકોને મતદાન માટે?
દરેક યુવાએ પ્રથમવાર મતદાન કરો છો તો કરવું જ જોઈએ, દેશના વિકાસ માટે બહુ જરૂરી છે.
ખાસ જે રીતે ગ્રામ્ય સ્તરે અથવા તો યુવતીઓને શિક્ષણની રીતે અત્યારે હાલ જે રીતે યોજનાઓ ઘડાઈ રહી છે અને ખાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે વિકાસ કેવો છે, શું કહેશો?
અત્યારે ગુજરાતમાં હાલ ખૂબ સારું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, લાઈક નવા નવા બ્રિજ બ્રિજ બને છે. જોઈએ ગાંધીનગરમાં તો બી ઘણું બધું ટ્રાફિકના સોલ્યુશન માટે બ્રિજ બન્યા, મેટ્રો સ્ટેશન સારી રીતના અમદાવાદ ટુ ગાંધીનગર કનેક્ટ કરવામાં આવી છે. અને ગુજરાતમાં બી ઘણું બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, લાઈક ગિફ્ટ સિટી કે જે અત્યારે ડેવલપ કરી, ગૂગલની ઓફિસ બી આવી રહી છે અને ઘણી બધી ગિફ્ટ સિટીમાં કામ થઈ રહ્યું છે, તો અત્યારની ગવર્મેન્ટ સારું કામ કરી રહી છે.
તો ડિજિટલાઇઝેશન હોય કે પછી યુવાઓની રોજગારીને બાબતે જે રીતે ગાંધીનગર ગિફ્ટ સિટીમાં વિકાસ થઈ રહ્યો છે, ગૂગલ જેવી મહત્વની જે જે સંસ્થા છે તે અહીં આવી રહી છે ગુજરાતમાં, ચિપ્સ બનાવવાની પણ જે ફેક્ટરી ગુજરાતમાં આવી રહી છે, એટલે કે યુવાઓ માટે અને યુવાઓનો સૂર છે કે પ્રથમવાર મતદાન કરી રહ્યા છે ત્યારે સરકાર સારી હોવી જોઈએ, સારા કાર્યો થવા જોઈએ અને જે સ્થાનિક સરકાર છે તેની કામગીરીથી ક્યાંક ને ક્યાંક યુવાઓ પ્રભાવિત છે. કેમેરામેન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, Gandhinagar.